ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે આજે ઉપ ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું સુપ્રત કર્યું હતું. મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ રત્નાકરજીની હાજરીમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાને આ રાજીનામાના રાજીનામાનો પત્ર સુપ્રત કર્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરે ઉપાધ્યક્ષ પદેથી આજે રાજીનામું આપી દીધું હતું. અન્ય હોદ્દાના કામની વ્યસ્તતાના કારણે રાજીનામું આપ્યું હોવાનો તેમણે ખુલાસો કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા અને સંગઠન મંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાને આ રાજીનામું સુપ્રત કરવામાં આવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ રાજીનામાનો સ્વીકાર કર્યો છે અને હવે આવતા દિવસોમાં ઉપાધ્યક્ષની નવી વરણી કરવામાં આવશે. AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જેઠાભાઈ આહિરે પોતાની વ્યસ્તતાના કારણે આ રાજીનામું આપ્યું છે.